હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની નીચે. અહીંયા જો મગફળીની લાઈવ હરાજી ચાલુ છે, બરોબર જોઈ શકો છો ગિરનાર શેડની નીચે. અને વાતાવરણમાં કહેવાય કે ખૂબ જ પલટો છે, વરસાદની ફૂલ આગાહી છે, વરસાદ આવવાનો છે મહુવામાં એવી શક્યતા બતાવી રહી છે. મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે એક દસ બે હજાર પચીસ અને મગફળીની આજની આવકની વાત કરું તો ચાર હજાર પ્લસની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ મગફળીના. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે, બરોબર? તો ખાસ કરીને બન્યા રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ જોજો, સ્કીપ ન કરતા. અને આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. અને તમે ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે આ વિડીયો તમે કયા ગામ, કયા સિટીમાંથી જોઈ રહ્યા છો. આજના શું બજાર ભાવ છે મગફળીના, આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા.
સાતસો બે છે કે સાસઠ રૂપિયા બોલો, છસો સાસઠ રૂપિયા, છસો સાસઠ, છસો સાસઠ રૂપિયા બોલો, છસો સાસઠ, છસો સાસઠ, સાસઠ રૂપિયા બોલો, છસો સાસઠ, પંચ્યાસી રૂપિયા બોલો, છસો અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા બોલો, સાતસો નેવું, સાતસો બે, સાતસો બે રૂપિયા બોલો, સાતસો બે, આઠસો ત્રણ ચાર પાંચ, પાંચ રૂપિયા બોલો, આઠસો પાંચ, છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર, તેર રૂપિયા બોલો, સાતસો તેર, ચૌદ પંદર સોળ સત્તર અઢાર, અઢાર રૂપિયા બોલો, સાતસો અઢાર,
સાતસો અઢાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. વકલની ક્વોલિટી જોઈ શકો છો મગફળીની, સાતસો ને અઢાર,
સાતસો આઠસો રૂપિયા કોને આવે છે? આઠસો માં સાતસો આઠસો છસો સાસઠ, છસો ને ત્રણ રૂપિયા બોલો, સાસઠ, સાસઠ રૂપિયા બોલો, છસો સાસઠ, સાસઠ રૂપિયા, છસો સાસઠ, છસો સાસઠ રૂપિયા બોલો ભાઈ બરકતભાઈ આતાને રહી ગયા એમ. અડસઠ ઓગણ સડસઠ રૂપિયા બોલો, છસો અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા બોલો, છસો ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણ એસી, એકા બાય ત્રણ ચોરા પંચાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી, છસો સત્યાસી, બાવન, એ આવો ભાઈ,
છસો ને સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
પચાસ, હે એકાવન, બાવન, પંચાવન, અઠાવન, આઠ પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, આઠસો, એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર, બાર રૂપિયા બોલો, આઠસો ને બાર રૂપિયા, આઠસો ને બાર રૂપિયા બોલો, બાર બાર રૂપિયા બોલો, આઠસો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા બોલો, આઠસો ત્રીસ, આઠસો ને ત્રીસ રૂપિયા બોલો, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા બોલો, આઠસો બેતાલીસ, આઠસો ને બેતાલીસ, આઠ બેતાલીસ,
હાલો આવો કોરું ઉભા રહી ગયો. એ મુકેશ હાલ. સારું છે.
મિત્રો. આઠસો બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો આ મગફળીની.
સાતસો રૂપિયા બોલો, સાતસો રૂપિયા બોલો, સાતસો બોલો ભાઈ, બરકતભાઈ, સાત ભાઈ, સાતસો રૂપિયા બોલો, આઠસો આઠસો રૂપિયા બોલો. આઠસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ આઠસો ને બેતાલીસ
સુકલ છે, સુકલ.
હમ
સાતસો પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન સાતસો બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવાસી, પાંસી અઠ્યાસી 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 નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો ભાઈ આઠસો એક આઠસો એક બે આઠસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બોલો.
હા, નાખો.
આઠસો પંદર કોઈને ત્રણ વાર બાવન આઠ પંદર. હાલો
આઠસો ને પંદર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ ક્વોલિટી જોઈ શકો છો મગફળીની તમે.
ભાઈ સાતસો બે ભાઈ સાતસો ને બે રૂપિયા બોલો ભાઈ બે બે રૂપિયા બોલો ભાઈ જયંતિભાઈ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બોલો સાતસો દસ સાતસો દસ બોલો ભાઈ કોઈને આઠસો દસ સાતસો દસ અગિયાર આઠસો ને અગિયાર રૂપિયા બોલો.
અરે સારું છે.
સાતસો એક બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ હતા એમ એના હતા. હાલો બસ બોલો હવે.
સારું છે પ્રદીપભાઈ.
હા જોઈ આઠસો પાંત્રીસ
એ સારું છે, હું કઈ ગયેલું એક લાખ એલા.
એક નંબર કોરું.
ભાઈ, સારું છે, હું કઈ ગયેલું પલ્યા વગરનું છે.
સાતસો ને પાંત્રીસ રૂપિયા બોલો. પ્રગતિજી રૂપિયા સાતસો પાંત્રીસ છત્રીસ સાતસો છત્રીસ ભારત. ચાલો અહીંયા આવો ભાઈ.
સાતસો છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની.
સાતસો રૂપિયા ટીજે છે ને સાતસો સાતસો
એ મુકેશભાઈ,
સાતસો સાતસો છાસઠ છસો ને છાસઠ રૂપિયા બોલો ભાઈ. છાસઠ છાસઠ રૂપિયા છસો છાસઠ છસો ને છાસઠ રૂપિયા બોલો ભાઈ. છસો ને છાસઠ ભાઈ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી બાસી રૂપિયા બોલો ભાઈ. છસો બાસી છસો ને બાસી રૂપિયા બોલો ભાઈ. ભાવેશભાઈ નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ સાતસો એક બે બે રૂપિયા બોલો ભાઈ. સાતસો બે સાતસો બે ત્રણ વાર બાવન સાતસો એક
સાતસો બે રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો સુકલ.
પચીસ સાતસો ને પચીસ રૂપિયા બોલો ભાઈ. આઠસો ને પચીસ સાતસો ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ સાઠ એંસી એકાસી બાસી પંચ્યાસી નેવું આઠસો એક બે બે રૂપિયા બોલો સમીર. આઠસો બે ભાઈ આઠસો ને બે રૂપિયા બોલો. આઠસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર આઠસો ને અગિયાર રૂપિયા બોલો.
ત્રણ ત્રણ.
આઠસો અગિયાર આવી જાઓ. બાર આઠસો બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન આઠસો અઠાવન આઠ અઠાવન ત્રણ વાર ભાવે
આઠસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો મગફળીની.
અઠ્યાવીસ એકત્રીસ બાવન ત્રેપન પંચાવન છપ્પન એકસઠ પાસઠ આઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર આઠસો ને સિત્યોતેર હે આઠસો ને સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ નવસો નવસો એક બે બે રૂપિયા બોલો ભાઈ.
લે લે લે.
નવસો બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર.
ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, નવસો ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, નવસો અઠ્યોતેર, નવ અઠ્યોતેર, અઠ્યોતેર, સમય શું થાય? ઓગણએંશી, ઓગણએંશી રૂપિયા બોલો ભાઈ, નવસો ને ઓગણએંશી રૂપિયા બોલો, નવસો ઓગણએંશી જેબી. ચાલો ભાઈ, તમારા વટિયા
નવ નવસો ઓગણએંસી છાસઠ નંબરની સિંગ મગફળી સુપર ક્વોલિટી.
નવસો રૂપિયા બોલો, નવસો છે કોઈ? નવસો એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા બોલો, નવસો દસ. હાલ ભાઈ જુવાન, નવસો દસ, નવસો દસ. ભારત
એટલે ભાઈ તું તો કોઈ એટલે ઇન્સાન તો નથી લેવું તો કોઈ લે તો લે લે લે.
નવસો દસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. વકલની ક્વોલિટી જોઈ શકો છો, સારી છે, બરોબર. નવસો દસ.
ત્રીજા ગડી ને ભાવ, ત્રીજા ગડી ને દયાલાલ ભાવ તમે ત્રીજા ગડી ને જો તો તારામાં ત્રીજા જ કહેવાય ને, સાડે ત્રણ નંબર ત્રીજા તો એક જ થયું. જો તો બેટકી તારામાં અહીંયા મોટો ઉકલ હતો સામે.
આઠસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી મગફળીની, આઠસો ને પાંત્રીસ.
સત્તર સાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંશી, એકાસી, બાસી, પંચાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, નવ્વાણું, સાતસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાતસો ને સાત રૂપિયા બોલો, સાતસો સાત, ત્રણ વાર બાવન. કહી દેજે ભાઈ
સાતસો ને સાત રૂપિયા ભાવ.
ભાઈ, બોલો ભાઈ, સાતસો ને બે રૂપિયા બોલો ભાઈ, બે બે રૂપિયા બોલો, સાતસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા બોલો ભાઈ, સાતસો ને સાત રૂપિયા, સાતસો સાત, સાતસો ને સાત રૂપિયા બોલો ભાઈ કોઈને? વીસ, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા બોલો ભાઈ, સાતસો ને બેતાલીસ રૂપિયા બોલો, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સાતસો ને તેતાલીસ રૂપિયા બોલો, સાતસો તેતાલીસ, ત્રણ વાર
સાતસો ને તેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
આઠસો, આઠસો રૂપિયા બોલો, આઠસો બોલો ભાઈ, બરકતભાઈ, આઠસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, આઠસો ને છવ્વીસ રૂપિયા બોલો, આઠસો સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આઠસો ને પાંત્રીસ રૂપિયા બોલો, આઠસો પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, આઠ બેતાલીસ,
હા, હાલે આ સાઈડમાં પડી રહ્યા ભલા.
આઠસો તેતાલીસ, આઠસો તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, અઠાવન, સાઠ.
હે પાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું નવસો હા હા નવસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બોલું કોઈ નવસો ત્રણ ત્રણ નવસો ત્રણ
અહીંયા ઢગલો કરાવી દે ને.
નવસો ત્રણ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો મગફળીની. નવસો
સાસઠ છસો ને સાસઠ રૂપિયા બોલું ભાઈ છસો સાસઠ સડસઠ છસો સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલો ભાઈ છસો પંચોતેર બોતેર એકો અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું સાતસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બોલો સાતસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલો સાતસો અગિયાર
સાતસો ને અગિયાર.
સાતસો અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે વીસ કેજીનો.
આઠસો અઠ્યાસી આઠસો ને અઠ્યાસી
નવ એકાવન ગઈ, નવ એકાવન. આપણે આપણે હાલો ભાઈ, તું સિંગ જો ઉપર માલ ચાલો ભાઈ, ફરતો પૂછજો ઉપર રહેજો ભાઈ. સુપર બોલે બોલે,
આ બોલે બાવન આપી દેવું.
સારું છે ભાઈ. બોલું ભાઈ,
સારું છે.
બોલું ભાઈ.
નવસો ને બાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલની ક્વોલિટીનો જોઈ શકો છો મગફળીની.